સંભળાવવું જોઈએ. બોલે દ્વારિકાધીશ કી, બોલ કૃષ્ણ કનૈયા લાલ કી, બોલ કામઈ માત કી. આજરોજ બજાણા ગામને આંગણે જ્યારે આપનું ગામ સમક્ષ મને આમંત્રણ મળ્યું છે ત્યારે હું PSI Akhed, Kalyanpur police station, આપ બધાનો આભાર માનું છું કે આવો સરસ પ્રોગ્રામ છે અને માતાજીનો જ્યારે પૂનમ ભરાતી હોય અને ત્યારે પોલીસ તરીકે નહીં પણ એક તમારા ફેમિલી મેમ્બર તરીકે મને આમંત્રણ આપ્યું છે, એટલે આપ બધાનો આભાર. ખાસ તો મને ગાતા તો આવડતું જ નથી, હું મંડળીનો માણસ છું અને જેવું આવડે એવું મંડળીમાં ગાઉં છું. ભજન, લોકગાયક કે એવું મને નથી આવડતું. મને આપને બે શબ્દ ઠપકાના આવડે. ઠપકાના એટલે એક દીકરી તરીકે, એક બેન તરીકે, એક વડીલ તરીકે દઈ એટલા માટે કે અત્યારનો યુગ છે તો આપ આપના બાળકોને ભણાવજો. અત્યારે બાળકો મોબાઈલમાં હોય, પપ્પા એના મોબાઈલમાં હોય, મમ્મી એના મોબાઈલમાં હોય, ક્યાં જશે આ, ક્યાં જઈને ઉપશે? એ સંતાન પાસે તમે શું અપેક્ષા રાખશો? કંઈ નહીં. તમે ને હું જ્યારે ભણ્યા ત્યારે આપણી આગળ બોલપેન લખવા નહોતી, છતાં પણ અહીંયા પહોંચ્યા છીએ. આપના બાળકો આગળ અત્યારે બધી સગવડતા છે, છતાં નથી ભણતા. શું કામ? એનું એકમાત્ર કારણ છે મોબાઈલ. સિક્કાની બે બાજુ હોય, સિક્કાની હંમેશા બે બાજુ હોય, એક છાપ અને કાટ આપે જોઈએ છે. તો મોબાઈલ પણ એવું જ છે, જેટલો ઉપયોગી છે એનાથી ડબલ ખતરનાક છે. હવે તમારે ઉપયોગ કરવો છે કે એનો ખતરનાક છે એ તમારે ભોગવવાનું છે. અત્યારના યુગમાં મોબાઈલ જરૂરી છે, પણ કેટલો? અમુક અંશે. પણ તમે એમાં ને એમાં રાત દી પીડા રહ્યો, રાતના 3-3 વાગ્યા સુધી હું જોઉં છું નાઇટમાં નીકળું ત્યારે પુલની પાળી ઉપર છોકરા બેઠા બેઠા કંઈ પણ ક્યાંય પણ બસ સ્ટેન્ડમાં, પાદરમાં, તો કમસે કમ તમારું સંતાન ઘરે 12 વાગે પહોંચ્યું કે નથી પહોંચ્યું એ તો પૂછો ને કે ક્યાં છે. આજે એક પેપરની વોટ્સઅપમાં એક સરસ આવ્યું કે ધનાઢ્ય બાપનો બાળક રાત્રે 3 વાગે નશાની હાલતમાં બે માણસોને કચડી અને પકડાણો. એના બાપને ખબર નહોતી, એનો બાપ કન્સ્ટ્રક્શનના બિઝનેસ સાથે જોડાયેલો હતો.
એના બાપને એ ખબર નહોતી કે મારો બાળક શું કરે છે. એ એવું કહેતો કે હું ક્લાસીસમાં જાઉં છું, રાત્રે મારે 8થી 12ના ક્લાસ છે, હું ક્લાસમાં જાઉં છું. અને છોકરો જતો હતો નશો કરવા. સંતાન ક્યાં છે, શું કરે છે, એટલું તો કમસે કમ, ભલે તમે અભણ છો, તમને બીજી કાંઈ ખબર નથી પડતી, પણ ટાઈમે જમવા પહોંચ્યો કે નથી પહોંચ્યો, શું જમ્યો છે, એ કેટલું જમ્યો છે, ક્યાં ગયો છે, કોણ ભાઈઓ દોસ્તાર છે, એની સંગત શું છે, એ તો જોઉં તમે. આપણો જ્યારે યુગ હતો, મોબાઈલ નહોતો, ત્યારે આટલા ગુના નહોતા થતા. અત્યારે ભણેલ ગણેલ યુગમાં જો આટલું ક્રાઇમ થાય તો ત્યારે તો આપણી આગળ કંઈ સગવડ જ નહોતી આપણા વડીલો આગળ. તો પણ એ પગરખું લઈને પૂછતો ક્યાં ગયો તો એ બાપ પગરખું કાઢીને દેતો, અમે જોયેલા છે. મારા દાદા છે, મારા પપ્પાની 5 ભાઈનો પરિવાર છે અને અમે એક જ ઘરમાંથી 13 પોલીસમાં છીએ. એક જ ઘરમાંથી એક જ પરિવાર, એમાંની 7 ગામની પીએસઆઈ હું એકલી છું. એટલે પોતાનું બાળક શું ભણે છે, ક્યાં જાય છે, ક્યાં આવે છે, એની બેઠક ઉઠક શું છે, તો પોલીસ કરતાં તમને પહેલાં ખબર પડશે કે ભાઈ મારો દીકરો રસ્તો ભૂલ્યો છે, પોલીસને પછી ખબર પડશે. એટલે ખાસ તો દીકરીઓને ભણાવજો. માતાઓની જ્યારે હાજરી છે ત્યારે, પહેલાં એવું હતું કે ભાઈ દીકરીને ના ભણાવાય, દીકરીને ના ભણાવાય. હું તમારી સામે બેઠી છું. ભણવું જરૂરી છે આ યુગમાં. અત્યારે સ્પર્ધાત્મક પરીક્ષાઓ હમણાં હાલ જાજી આવવાની જ છે, છતાં પણ મારા લાયક કંઈ પણ હોય, પોલીસ ખાતામાં છે, બીજી ઘણી સરકારી ભરતી છે, મારા લાયક કંઈ પણ હોય ગમે ત્યારે મારો નંબર છે 82384 98573, 82384 98573. ઇમરજન્સી ગમે ત્યારે છે હું ફોન ઉપાડીશ. તમને કાંઈ સમજ નહીં પડતી હોય, કેવી રીતના તૈયારી કરવી, કેવી રીતના આગળ વધવું, હું જવાબ દઈશ. શરત એટલી, ખોટી પિન નહીં મારવાની. પછી આજે માતાજીના સાનિધ્યમાં જ્યારે બેઠા છીએ ત્યારે ચારણ અને આહિરનો શું નાતો છે, ગઢવી અને આહિરનો શું નાતો છે? હું એક આહિરની દીકરી તરીકે એટલું કહીશ કે મામા ભાણેજનો નાતો છે. ગઢવીને આપણાથી તુકારો પણ ના દેવાય એટલી આપણે કાળજી રાખવી જોઈએ. એનું કર્મ છે જે કાંઈ હોય. ઘણા એમ કે ભાઈ એનું એ ગઢવી છે પણ એ નથી કીધા જેવા, એમ એવું નથી, એ એનું કર્મ છે. આપણું કર્મ આપણે એને ભાણેજ કહેવો જોઈએ. 100 બ્રાહ્મણ અને એક ભાણેજ, 100 બ્રાહ્મણ અને એક ભાણેજ. તો તમારા ગામમાં ગઢવ્યું છે એટલે ગામ સારું કહેવાય. મારા ગામમાં પણ ગઢવ્યું છે. આજની તારીખે પોતાનું ખેતર પછી વાવે, પહેલાં ગઢવીનું વાવી દે. મારા ગામમાં નાગબાઈ માનું કુટુંબ છે, પરિવાર છે, નાગબાઈ માનો પરિવાર. કોઈ પણ ખેડૂ પહેલાં માતાજીના પરિવારનું વાવવા જાય, પછી અમારું વાવે. પોતે પહેલાં માતાજીના પરિવારનું વાવવા જાય. આજની તારીખે પોતાનું ખેતર વાવ્યા વગરનું જાય, પણ માતાજીના પરિવારનું વાવ્યા વગર ના રહે. આટલો નાતો છે. એટલે આવો ને આવો નાતો જાળવી રાખજો. અને મને આવડતું નથી, પણ છતાં પણ આપની ફરમાઈશ છે તો એક ગાઈશ. આહિરની છે દીકરી એનું અમરમાં છે નામ, આહિરની છે દીકરી એનું અમરમાં છે નામ, એને હરી નિહારે લાગી લગની ભજીયા સુનીર શ્યામ, એને હરી નિહારે લાગી લગની ભજીયા સુનીર શ્યામ. આહિરની છે દીકરી એનું અમરમાં છે નામ, આહિરની છે દીકરી. જય હો. વાવડી રે ગામ છે ને પરબરુડા ધામ છે, વાવડી રે ગામ છે ને પરબરુડા ધામ છે. પાણીડા ભરે મારી માતાજીને કાજ, પાણીડા ભરે મારી અમર માને કાજ, એને હરે નિહારે લાગી લગની ભજીયા સુનીર શ્યામ, એને હરે નિહારે લાગી લગની ભજીયા સુનીર શ્યામ.
વેલનાર ગાડા આવે એ મારે અમર માયા, વેલનાર ગાડા આવે એ મારે અમર માયા, પાણીડા પીવાને પરબે અમર મારે જાય, પાણીડા પીવાને પરબે અમર મારે જાય, એને હરી નિહારે લાગી લગની ભજિયા સુનિર શ્યામ, એને હરી નિહારે લાગી લગની ભજિયા સુનિર શ્યામ. હરે રામા હરે રામા રામ રામા હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બે હાથ ઊંચા કરીને. હરે રામા રામ રામા હરે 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 રામા, હરે કૃષ્ણ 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 હરે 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 કૃષ્ણ. તાલી પાડો, પાપ લાગે મને આપી દેજો. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોવિંદ બોલો, રાધા રમણ હરિ ગોવિંદ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોવિંદ બોલો, રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ ન દશરથ અજર બિહારી. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। जय द्वारकाधीश। भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। Vitthal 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 Vitthala Hari Om Vitthala. Vitthal Vitthal Vitthala Hari Om Vitthala. કોણે કોણે ડીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. કિયા ગામે ડીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. બજાણામાં ડીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. આ હીરોએ ડીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. ગઢવ્યુએ ડીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. ચારણોએ ડીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. Vitthal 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 Vitthala Hari Om Vitthala. એ જ રે આમ સોરઠ સોરઠ ધરામાં સંચર્યો, આન નચડો ગઢ ગિરનાર નનાયો ઈદામો રેવતી એને એડે ગયો અવતાર. એમ જાલ જાલ ચીઠી મોકલે, આન તું તો વાંચજે નવ ઘણવી. એ મન સિંધમાં ઈરોકી સુમરે, એ મને હાલવા ઈ નદીએ હમીર. એમ અસા દુસારમ મે મલારમ બની બહારમ જલધારમ ડાડો ડંકારમ મય પુકારમ તડિયા તારમ નિસ્તારમ માનહી સંભારમ માનહી સંભારમ વ્યાસ પારમ નંદ કુમારમ નિર્જ્ઞાની કહે રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી રે જીરે ગોકુળ આવો ગિરધારી રે જીરે ગોકુળ આવો ગિરધારી. સંગીત વસ્તુ એવી છે, મને તો શોખની વસ્તુ છે, મને આવડતું નથી. અહીંયા આપણે ગાઈએ છીએ ને આ લોકો સંભાળી લે છે, બસ આટલી જ મને ખબર છે. પણ આમાં પોતતા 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 જો દેવરાજભાઈ પણ એમ કહેતા હોય કે હું કલાકાર નથી, તો આપણું તો કંઈ ગજું જ નથી. આખી જિંદગી એણે આમાં કાઢી નાખી સંગીતમાં, છતાં પણ જો એમ કહેતા હોય કે હું કલાકાર નથી, તો હું તો એમના રજ માત્ર પણ નથી. ને કૃષ્ણ પ્રત્યે એક મને પ્રેમ છે, ભાવ છે, એટલે કોઈ મને એમ કે ગાવાનું છે એટલે હું પોલીસ ખાતું એક બાજુ મૂકી દઉં અને સીધું ગાવા માંડું છું. તમે જોયું હશે. પણ કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ એટલે બીમાર માણસ હોય અને એને તમે સંગીત ધીમું ધીમું કૃષ્ણ પરમાત્માના ગીત ચાલુ કરી દો, એ માણસને પથારીમાંથી બેઠું થઈને એમ કહેવું પડે કે થોડુંક બટા વોલ્યુમ ફૂલ કરતો. એટલે કૃષ્ણ પ્રત્યેનો એક ભાવ છે મારો. આપે મને સાંભળી બદલ આભાર. Thank you.